Navsari જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ. ક્લાસ 1 અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત 10ની ધરપકડ. 10 આરોપીઓમાં મહિલા સરકારી અધિકારીની ધરપકડ. પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું. કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ. તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા 5,48,72,000ની સરકારી નાણાંની ઉચાપત કરી. સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં કરાઈ હતી ફરિયાદ. સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં પાણી પુરવઠાના અધિકારીઓ સહિત કુલ 14 આરોપીઓ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. 5 કોન્ટ્રાક્ટર અને 5 સરકારી અધિકારી મળી 14માંથી 10ની ધરપકડ કરી. Navsari પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાંની ઉચાપત અંગે કરાઈ હતી ફરિયાદ. સીઆઈડી ક્રાઇમ પોલીસે કલમ 406, 409, 465, 467, 120B, 201 અને ભ્રષ્ટાચાર અધિનિયમ 13(2) મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી.
રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે અને સીઆઈડી ક્રાઇમની તપાસમાં હવે કયા નવા ખુલાસા બહાર આવે છે?